પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ડભોઈથી વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે ડભોઈમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે શહેરમાં પર્યાવરણ જાગૃતિ અને ફિટનેસ પ્રત્યેનો સંદેશો પહોંચાડતો કાર્યક્રમ યોજાયો. સાયકલ, જે માનવી માટે સૌથી સરળ, આરોગ્યપ્રદ અને ઇકો ફ્રેન્ડલી વાહન છે, તેનું મહત્વ આજના યુગમાં અનેક ગણું વધારે છે. ડભોઈના સ્થાનિક ઉદ્યોગ સાહસિકો અને યુવાનો દ્વારા રવિવારે કાર, બાઇકના બદલે સાયકલ ચલાવવાની દિશામાં સંકલ્પ લેવાયો છે. સાયકલ માત્ર પરિવહનનું સાધન નથી, પણ શારીરિક તંદુરસ્તી અને પર્યાવરણની સંરક્ષણ યાત્રાનો ભાગ બની ચૂકી છે. ટેકનોલોજીથી ભરપૂર યુગમાં પણ સાયકલ વિવિધ પ્રકારમાં ઉપલબ્ધ બની છે. ગિયરવાળી, ગિયરલેસ, માઉન્ટેન, ફોલ્ડિંગથી લઈને બેટરી ચલિત સાયકલ સુધી. એક સમયે શ્રમજીવીઓ માટે જીવાદોરી રહી ચિંતાતુર માનવજાત માટે આજે વાહન આશાની નવી કરણીતા બની ગયું છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.